આ ભોણિયો હાપો છે, ઘેર ઊભો રહેશે, શું કરવાનું કયો? લગીર એનો ટેકો નહીં. આ આખો દાડો રખડ રખડ કરે છે, એના મામાને જેવો થઈ ગયો છે. લગીરે ખેતરમાં ધ્યાન નહીં આવતા, ખેતીમાં ધ્યાન તો આવવું પડે કે બરો. આ છેટલો ખેતરમાં રોગ આવી ગયો છે, ઉપરથી આ કાતરા પડ્યા અને ના હોય રોગ ખેતરમાં આવે છે, પણ કશું ખેતીમાં ધ્યાન આલતા નહીં. શું કરવાનું? આખો દાડો રખડ રખડ કરું. અત્યારે પબ્લિક કેટલી બધી મજૂરી કરે છે ને, અરે બસ આખો દાડો રખડવામાં દોરો કરે છે.
હું સા એકલા એકલા બોલ બોલ કરો છો મમ્મી?
લગીન ક્ષેત્રમાં ધ્યાન આલો, આખો દાડો રખડવામાં દોરો રાખશો નહીં.
પેલા ચેતન જઈને હે તાર હું ગામમાં જઈને આવ્યો, પેલા એંડા જોઈ આવ્યો આપણા ટેબા વાળા.
એટલે જો નહીં કોઈ થાય ખરું
અરે જોઈને આવ્યો એમ નહીં, જોઈને આવીએ તો કામ કરવાનું હું છે કે જોવા જતો કીધું ઉતારવા આયા છે કે નહીં આયા?
એ તો ઉતારવા જવું પડે એંડા બેંડા.
એટલે મને જ ક્યાં ક્યાં કરવાનું? શું છે માર મામો?
તન કરી કહેવાનું તારો મોમો શું ગમો બેહી રહ્યો છે?
શું છે માર મામો? જો ઈવનને કહેવાતું નહીં બે શબ્દ,
અરે ભોણા છે તો હું બધો કંટાળી છું.
એટલે ભણો જ કોમ કરાય કરાય કરાય, ઈવન નહીં કહેવાતું.
મને ખાવા નહીં જતો એમ કે તમારું
એટલે હું મફત ખાઉં છું, મજૂરી નહીં કરતો? ના ના, મજૂરી કરતો તો જતો રહું.
એમ નહીં કીધું. આપણે મજૂરી કરવી પડે, અત્યારે ખાવા કેટલું મોંઘવારી આવી જઈશ.
બીજું બધું હુસતું નહીં અને ખાવા પીવાનું બસ નજરે ચડ્યું છે. વાતે ને વાતે ખાતો નહીં, વાતો ને વાતે ખાતો નહીં, ના હોય તો બંધ કરી દઉં.
પણ અરે તમારે શું કોમનું હોશ તો નહીં કેવું છું.
એટલે હું રખડવા ગયો તો ખેતરમાં નહીં આવ્યો. આ નહીં રે, આ જોઈ તો રહ્યો છો, પેલા હેઠળ થઈને તો આવ્યો છું. કીધું તો ખરું, કીધું ખેતરમાં જોવા ગયો તો કે ના હોય તો ઈંડા કાલ ઉતારવા ચાલુ કરું. અને હું એવું નહીં વિચાર્યું, કીધું મારા મમ્મીને કાલ ઈંડા ઉતરાવું તો થોડો ટેકો થાય. પણ પેલા એ કહ્યું, મારા મામા એમ કીધું કે તાર આપણે બે કલાક મજૂરી કરીએ ખેતરમાં.
ઓહો, જો કાલે તો વહેલા ઉઠી જાઉં ને રે અંડા ઉતારી દો.
આવી એટલે કયો મને એકલા નહીં કહેવાનું, હું નહીં કહેવાનો ઈવાન કશું એ ચમકે જાણવા તાણે ઘેઘા ચો કરા ઊંચા આવતા નહીં મારા હંગાથી.
તાર મોમો એ ઉતારશે શું જગતન? કાલ તું તો પછેરે પછેરે નો દાંતે એવો ના તે ઉતારું અને બધા પોટ બધા પોટલા એવો ઉપર આવતા
એ તમે હાલો, હું મારું લઈને જોઈ પછડી દાંતેળું ઉપર જ કહું ને હવે કરે છે કે તો નહીં. એટલે પછી કોઈ ભોણાને પાડી ગયો છે કે આખો દાડો કોમ બતાય બતાય કરવાનું, એમ નહીં કરતા બે જણા જો કોમ કરવા.
કશું કરતા નહીં. બોલો, શું કરવાનું? અરે ભોણિયા, કોમ તો કરવું પડે. અને કરું આખો દાડો
તે ના કીધી કોમ કરવાની, કીધું તો ખરા, કીધું કોમ કરાવું કાલે.
આખો દાડો બેહી ના રહેવાનું હોય ઘેર.
આ હવારો થી નીકળી જો
અને હજી ઘેરથી બોલું એટલે ગામમાં જઈને બેસી જવાનું.
એટલે હું કરવા આખો દાડો ગામમાં જવું પડે, પણ ટાઈમ જવાનું હોય બે કલાક, આખો દાડો થોડું ગામમાં નાખી જવાનું હોય.
આખો દાડો વલ્લો ભરી જશે. લોકોની પંચાયત કરવા.
અરે લોક પૂંછડા બેહી ગયું. હવ હાનું ખાવ કોમ કરે, આપણો એકણો ઘેર બધું ભેળાતું કરવાનું લોકો ઓલે.
આપણા ખેતીમાં થોડું ધ્યાન આલો.
આ વસ્તી કેટલું કમાય છે અને મજૂરી કરવાની નહીં, પાઘડી બધીને ઉપડી જવાનું, લોકોની પંચાયત કરવાની ગોમ વચ્ચે ઓટલો જઈને. આખો દાડો મારે થોડું હોભળવાનું હોય વકણ ઘેર આવીને ચાલુ ને ચાલુ આખો દાડો. રોધવાનું શું કર્યું?
આ લગીર ખેતીમાં ધ્યાન આલો. એ આખો દાડો વલ્લે નહીં બેસી રહેવાનું.
મને ખબર હતી કે ઘેર પગ મેલ્યો નહીં કે મહાભારત ચાલુ થયું નહીં.
થાય જ કા જમવા જવાનું એટલે એકલા ઉપડી જવાનું અને કોમમાં કોમ એટલે પોણા લઈ જવાનું તમારું.
એટલે કોઈ હા કુટુંબ જમવાનું નતું કોઈ કીધું ભૂદરી.
પણ કીધું હોય તો કેવું તો પડે કે જમવા જઉં છું એમ.
એટલે એમાં શું કહેવાનું આવે છે?
એમ નહીં, તમાર
કંકુતરી આવી એટલે પણ જમવાનું હોય.
તમાર જમવા જવાનું તો મને કેવું ના પડે? રોટલો ઓછો ના કરું.
હા,
એક રોટલો બગાડ્યો અમે રાતે ટાઢો ખો.
ખાઈ જાઓ, અત્યારે ખાઈ જાઓ.
અત્યારે નાખો તો રાતી આલો તમે તાર હો ટાઢો ખાતા.
રાતે ટાઢો જ આલું.
એટલે આ બે જણ મારા ઉપર ચડી બેહો છો એટલે કાઠું શું પડ્યું છે?
તમે
કહેવાનું નહીં, કોકના જમવા જવાનું હોય, કંકુતરી આવી હોય તો ખાલી કઈ ગયું હોય તો ઉપડી જવાનું.
કાઠું પડે, હેતરમાં ધ્યાન નહીં હાલતા તો.
અલે એક જણાએ કીધું હોય તો એક જણા જવાનું હોય, કોઈ આખું લશ્કર લઈને ના પોકી જવાનું હોય. કોકનો અવસર બગડે ખબર નહીં પડતી.
એમ નહીં, પણ કહેવાતું નહીં કે મારે જમવા જવાનું.
કઈ દઈએ કઈ તો ભણ્યો છે સંગાત આવે.
એ સોનો મોણો મારી આબરૂ નહીં કાઢવાની ગમમાં.
આબરૂ નહીં. હાલો
પણ ભણા બીજું તો બધું ઠીક છે, પણ જમણવાર મસ્તી બનાવ્યો તો હા પાછો.
તમે તાર ગમે તેવું ખાધું હોય વખાણ વાતો કરશો નહીં, ખાલી ખોટું.
અને હું આઈટમ બનાવી હતી અને ખરેખર દાળ એવી બનાવી હતી ને ચાર વાટકીઓ પી ગયો.
જો મમ્મી જોયું, બરાબરનું દબાઈને ભરીને આપવાનું અને એકણ ઘેર બેઠા વાતો કરવાની.
મામા તો દાળ હારી ભાવે છે.
એ તો જેનું ભણા ક્રેડિટ હોય ને એનું આમંત્રણ આલે. કે ઘણા બધા હું જતો હતો ને ઘણા ડોકા ચોક કરી રહેતા, કમરા બોલાવા આવ, અમરા બોલાવા આવ.
હા
એ તો આબરૂ હોય એનું કોઈક જમણવારમાં બોલાવા આવે.
તે બધા જોઈ રહ્યા હતા બીજા?
અત્યારે તો ઘણા મોડવા જોઈ રહ્યું.
ઘણા જોઈ રહ્યા હતા મમ્મી કે આજુબાજુ વાઠા વાઠા જોઈ રહ્યા હતા કે શાને બોલાવું શાને બોલાવું.
હા,
તાણે અરે જમવા બેહી ગયા અને પેલા જોઈ રહ્યા કરા ઉભા ઉભા.
અને મારે તો છે ગામનો સરપંચ, મારે તો ઘર દીઠ આમંત્રણ હોય જ છે.
હા
પણ
તમારે તો આખા ગામમાં ગમે તે અવસર હોય પહોંચી જ જવાનું કે
પણ અમુક ટાઈમ આ ભોણિયાને મોકલવાનું, તમારે ઘેર રહેવાનું.
એમ તો નહીં રે એવા.
એ તારા બુદ્ધિ જેવું છે કે નહીં?
સબ
ભણો કોઈ આપણા ગામનો? હા,
પણ એ તો શું ના જવાય.
આ જોજે તારો મોમો.
અલે હું ગામનો સરપંચ, આમંત્રણ આવ્યું લે મારે જવું પડે.
આ મોહનથાળનો કટકો બાળે છે ને એટલે શિકાર ગોડા થઈ જાય છે કહું.
બીજું કોઈ નહીં, તમારે ઘેર બેઠા કરી આડી આવતી છે.
આ કોકનો મોઢવો બંધાતો હોય ને એટલે બે દાડા અગાઉ આના રાજી હોય, ખબર છે ગોડા રાખશે.
અલે લોક અવસર કરે તો રાજી તો રહું જ પડે કે આપણે કોઈ પાંચ પચી હાલ દેવાના છે વાણ.
એક દાડો હું જમવા ગયો તો ના ચાલે, હું હતો
એવું એવું મોઢો સરાઈ ફરવાનું ના હોય, નકર રહી જઈએ. કાલ કોઈક બીજો ના બોલાવે.
જોયું.
અમુ બને ને તાંજો સુધી ગામમાં હારું જ કરવું છે, કોઈનું ખોટું નહીં કરવું. આજ સુધી ઘણું ખોટું કર્યું છે પણ અમે હારું કરવું છે. અને જો આ સરપંચ વાત માની જાય ને તો પાછી સોનામાં સુગંધ મરી જાય. આ સરપંચના ઘેર, ઓહો, સરપંચ તો ઘેર જ છે. સરપંચ
જો જીવણીઓ પોખો ફુલાતો ફુલાતો છૂટ્યો છે આમ.
જીવન
અરે પોખો ફુલારવાનો ટાઈમ આવી ગયો છે એટલે
જીવન અમુક પોખો ફુલાડી હોય ને તો તમારે એકલો જ ફુલાડવાની, કોઈ ડફણું બફણું લઈને આપવાનું નહીં.
નક્કી ગામમાંથી કોઈક હારી ખોટી વાત લાવ્યો છે.
બસ તમને તો એ જ દેખાય છે.
જીવણિયા, તારી જિંદગી આ બધા ડખલોમાં પૂરી થઈ જાય. કદી કોઈનું સારું કર્યું છે તે ખબર પડે કે તું સારું કરવા આવ્યો?
જીવણિયા, હું ઉંમર શેઠ પહોંચી લ્યા, મોહણમ જવા તૈયારીઓ થઈ જઈ છે તારી, અને ના હોય તો રોમનું નામ લે.
તાણે
આમ આપણે ડખા પડી મેલ, જિંદગીમાં કશું હંગાતી નહીં આવા.
આ રોમનું રોમનું નામ લઈ જ આવ્યો છો. અરે કશું હંગાતી લઈએ નહીં જવાનું, હારું કરવા આવ્યો છું હું તો.
એટલે જીવણિયા લોકોના ડખા જ કરવાના.
ભોણા ડખા કરવા નહીં આવ્યો, હું હારું કરવા આવ્યો છું.
તારી વાતમાં કોઈ લેવાનું હોતું નહીં. પેલા હારું કે છે, પછી ડફરો લઈને જવાનું હોય છે. લે
અરે સરપંચ, હું તમારા ઈકણ હારું કરવા આવ્યો છું.
એ જીવણિયા, મારું નામ વચ્ચે ના બેવડતો. ઘણા ડખા તારા પૂરા કર્યા છે મી.
ગોવા જીવણિયા,
અરે ડખા નહીં,
લેવું ખાવું કોઈ નહીં ને ટાઈમ અમારે બગાડવાનો, ગારો અમારે ખબરવાની.
અરે ટાઈમ તમારો સુધારવાનો છે ને મારે બગાડવાનો છે એવું થયું.
હું પાડાનું પૂંછડું સુધારી લે.
લ્યો, આ તો વળી બખાડો જ કરશે, બીજું કશું નહીં.
લે તે વાત એવી કરે છે એટલે તાને
તે સરપંચ હું કોઈ એમનામ નહીં આવ્યો મારા હાટું ને.
તાણ બોલ જ કરજે.
તું તારી ગરજમાં આવ્યો છે. તારા હાથનો ડખો હોય તો તારા બે જણા પટાઈ દેવાનો. આપણો ગામનો કોઈ માણસ લઈ ના જતો પાછો. એમાં
તારા હાથુનો ડખો જીવણ એમાં મારા મામા શું લેવા દેવા?
અલ્યા ભોણા, મારા હારીને ભોણી રહીને એનું છૂટું લીધું છે અને હગાની વાત કરવા આવ્યો છું. લ્યો,
છૂટું લીધું તો એના હગાની વાત કરવાની એટલે મને કરવાની લે.
આ તમન કરવા નહીં આવ્યો હું.
હા,
મારા હાટુને ઘણા મુરતિયા જોયા એ શું?
તે કઈ નાખવાનું જીવણિયા જોયા હોય તો શું કહેવા આવવાનું આવે છે?
તારા હાથુનામાં ઠેકાણું નહીં હોય એટલે કોઈ કરતું નહીં હોય.
મુરત્યા જોયા તાણ
અરે યાર, પેલા પૈણાઈ તે ભોણીને, પણ છૂટું લીધું છે અને અમુક મુરતિયો ખોલે છે. મેં કીધું ગામમાં કોઈ હોય ને
હા, તો તાનું પહેલા તને વર રાખશે કે તાને જોતા પહેલા
અમે એ તો યુવાને અમે હું હતું ખબર.
અમે તારા હાથુનો ડખો છે ને તું હુકા ઉપાડીને ફરે છે. સોનો મોનો શાંતિથી રોટલો ખાક.
અમે ભોણી યાર હારી સા દેખાવમાં એટલા.
અમે જીવણિયા વધારે વખાણ કરે ને નકર સીસડી કરે ને દોતે શોટ છે પછી.
સરપંચ, હું તમને વાત કરવા આવ્યો છું. મેં કીધું આપણા ગામમાં જ મુહૂર્ત છે.
જીવણિયા, મારા પહાડ એવો કોઈ મુહૂર્ત છે નહીં, ખબર છે ને?
અમાર કોઈનું હગું નહીં કરાવું જીવણિયા. અત્યારે હગો કરાવ મજા નહીં. અત્યારે પૈણું હોય તાણ જો પછી આલ્યું મેલ્યું ભૂલી જા.
અલ્યા
બસ બે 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 પછી મળી પછી ખરા ને મારવાનો હા કાઢી નાખી છે.
કોઈનું હગું નહીં કરાવું જીવણિયા અમાર. તાણે
અરે મોરભાઈ નો હા નહીં કાઢ્યો, તમારા ઘેર જ હગું લઈને આવ્યો છું યાર.
અને પેન્ટું લુકડું લેવાનું દોઢસો વાળું.
એ ઉપર પણ અમારા ઘેર છોકરાને મુહૂર્ત તો હાલે
તાણે
આ નહીં ભોણિયો
પોણાનું હકું કરાવવા આવ્યો છે.
તાણ પછી એટલા તો આવ્યો છું યાર.
ઓહો, જીવનમાં એમાં વેલા વેલા આવી ગયા.
અમૂલ્ય મોમાં થઈ જાય એટલી વારમાં.
મને ચાલુ કહેવા દેજે. મમ્મી બે રકે બે ચામેલ જો.
એટલે જીવણિયા સાચી વાત કે છે?
અરે સાચી જ વાત કહું છું કઈ યાર.
તમે બેજો, તમે બેજો, હું ચામેલા બે રકે બે
ગપ્પો ના મારતો જીવણિયા હો.
અરે ગપ્પો નહીં મારતો, આખા ગામમાં જોયું પણ શું એવું હગું નતું મળતું.
સારું છે કીધું જીવનભાઈ.
મેં કીધું સરપંચના ઘેર જઉં ને તો ઈકણ હગું મળી રહ.
ઉપર.
જીવનલાલ, તમે મૂર્ખા જેવી વાત કરો છો કે?
સમ યાર,
અરે કેરમો છોકરું તમે ગમમાં હગવા નાખી રહ્યા છો.
એટલે તો કંટાળીને પછી આવ્યો.
બેહો બેહો જીવનલાલ.
હા અરે હગુ તો જોરદાર છે.
હગું તો સારું છે કે?
એ વાત તો હું કરું છું, તું સોને મને ચામેલ.
મમ્મી જીવન મામુ આયા છે, બે રકે બે ચામેલ જો, ફટાફટ ચામેલો તમે.
મેલું મેલું.
હું કહું છું વ્યવસ્થિત ચા બનાવજે, મીઠી પાછી, અને પાણી કમનું દૂધ જ્યાદા.
અરે મીઠી અસલ બનાવ.
એટલે હું કહેવાય રે
હા, આદુ નાખજો.
જીવણિયા આખા દૂધની કીધી.
આખા દૂધની ચા એમ કે.
જીવણો મિલે માણસો સેવા હોય તો ના
અરે જોરદાર, તમારું જેટલું હોય ગામમાં મન છે ને એટલું યુવાનો એટલું મન છે સરપંચ જેટલું.
ના ના હારામ હારું કીધું. અને તું ખરે ને આ વાત બીજા ગામમાં કોઈને કરી તો નહીં ને.
નહીં કરી સીધો વાય જ આવ્યો છું.
એટલે સેવા માણસ છે તે વી પચીસ દાડા કોઈ તમારે નહીં રહેવાનું. પેલા પેલા
સોનો મનો બેસ બેસ.
તાણે
અને સરપંચ યુવાને તો ત્યોકનથી છૂટું લીધું ને ઈ કન જે દાગીના હતા એ આલ્યા છે અને પાછા નવાય બનાવવાના, એક ના એક ભોણી છે પાછી.
જોયું ભણા જીવણ વાત હારી લઈને આવ્યો પણ હો
અરે વાત હારી લઈને આવ્યો, પણ તમે પેલા પેલા કૂતરા ગોળી ફસ ફસ કરતા હતા.
ના જીવન મામા ઓન કાયમિક બોલવાનું એવું સજ નહીં, તમને ખબર.
જીવણિયા બોલકો માણસ હારો.
અને ભોણા સરપંચ કશું જોવું પડે એવું નહીં, આપણે કહીએ ને એટલે ફાઇનલ જ છે. મને શાન કીધું
અને આયે તને શું કશું જોવું પડે એવું છે? ગામનો સરપંચ હું જીવનલાલ.
ઈમાં તો હોય તમારે ઘેર આવીશું. અમે કીધું ગમ ને ગમમાં કોઈનું ખરાબ નહીં કરવું, બધું કરવું તો સારું જ કરવું છે.
ના જીવનલાલ એ હારું કર્યું અને અમે વાર વગર વેલો કદી ના ચર.
હા એટલા તો આવ્યો છું તાણે.
તાણે પછી તારે ખરા બધા ફૂલી ફૂલીને ફરે છે, એમાં બધા નહીં પડ્યા હતા. અને અમે કદી ગામમાં કોઈનું ખોટું કર્યું જીવનલાલ?
અરે કોઈનું ખોટું નહીં કર્યું સરપંચ તમે.
આ તો છે ભણામ તો મારા હગવા ઘણો આવે છે, પણ હું કહું છું મારા જેવું આમાં હરખાઈ વાળું જોવે કે પાછું
અરે જોરદાર હરખાઈ આવે એવી સાહેબ, હું તો હું આવ્યો છું,
આ બધી જમીન કની છે પછી તાણે
બધું ભણાનું જ છે કે
મને ખબર છે સરપંચ, એટલે તો હું આવ્યો છું.
કશો વાંધો નહીં જીવન મામા, તમે તાર કહી દો, ફાઇનલ કરો.
અરે ફાઇનલ જ કરશું.
હું ચા જોતો આવું, ઉકળ્યો હોય તો
શ્યાને જવું છે કણ જીવનલાલ કહી દો.
ગોઠવી દો. કમલા બોલે કે તું
આમ હું તો હું કહું છું સરપંચ, ના હોય તો હું અમારા હાડુને ફોન કરી દઉં અને મને પૂછું તમે તૈયાર છો અને એ તૈયાર છે, એરા કે દાળ ગોઠવી દઈએ.
તમે તાર અડધી રાતે આવીને હોય બાયણું ખખડાવજો, હું તૈયાર જ છું જીવનલાલ.
કશો વાંધો નહીં, હું ફોન કરીને સમાચાર લઈ લઉં. હો
અને કહેજો કે કોઈ જોવાનું જરૂર નહીં, દીવો લઈને હોગવા જાઓ ને તોય આવું ઘર નહીં મરે.
હા એટલે તો હું આવ્યો છું સરપંચ. એવાય કીધું છે કે આપણે તો હે ને હગું વ્યવસ્થિત જો. મેં કીધું તમારે જોવું પડે એવું જ નહીં, તમે ચિંતા કરશો નહીં,
અલે ગોમનો સરપંચ એમાં શું જોવાનું હોય જીવનલાલ?
ના જ જોવાનું હોય. હારું તાણ હું જાઉં.
તમે તાર તમારા હાટુને સમજાવજો.
હા હારું હેડો હું જાઉં તાણે.
હું કહું છું જીવનલાલ, આ વાત કરીને ગામમાં કોઈને પાછા ફૂંકી ના મેલો પાછા.
બેહું નહીં જીવન મામા, બેહો કે ખાઈ જજો.
ના મારા કોમ છે, હું જવા દે. ભોણા મારે ફોન કરવો પડશે મારા હાડુને, કેવું કા
ના હોય તો પછી ટાઈમ હોય તો જમીન જો.
ના ના જમવાનું ઘેર બની ગયું અને મારે ચા નહીં પીવે, ઘેર ખાવાનું પાછું તૈયાર જ છે એટલે.
અમે દોઢ કલાક બાર મામા બેને વાતો કરી હોત ને તો હમણાં હાલ બનાવી દો તમારું મમ્મી.
ના ના બોણા મારા તૈયાર જ છે ખાવાનું એટલે.
એવું? હા, કશો વાંધો નહીં.
ઓહો હું જાઉં. અને વાત ના કરતા તમે હો કોઈને.
મમ્મી
હું એમ કહું છું તમે કોઈને વાત ના કરતા.
કોઈને વાત નહીં કરી, હું તો હું આવ્યો છું.
હોવાના કશું એક પાછો પેડો મારશે, મથી મેળ આવ્યો છે.
અરે ભણા, મને ખબર છે બધી એ.
ઓવા એ જીવન મામા વાત કહું, ઓય આઈ હતી તોર પાણી.
ના ના જીવનલાલ ખાલી
અરે વાયકાન તો કેટલા વખત આવી છે પાણી, પણ પહેલા તો પહેણાયેલી હતી એટલા, અને હું છૂટું લીધેલું છે એટલા.
હા આબાની હોય તો કહેજો મને સોના મોના, કોઈ કીધા વગર આવીને ખાલી નજર નાખીને આવતો રહ્યો ઘેર.
અરે ભોણા, તું ચિંતા તું ચિંતા કરે ને, આપણે જવાનું જ છે ચોકણ.
એમ તો મારા મામાએ નહીં કહું પાછો હું જીવન મામા નહીં ગયો તો.
ના ના, તું ચિંતા કરે નહીં.
હા હા આવી એટલે કહેજો પાછો.
અરે કમ્પ્લીટ જ છે, જોવું પડે ને. આ જીવન બોલે ને એટલા તારા ફાઈનલ.
હું કહેતો તો કોઈ કામ હોય ને તો સોના મોના કહી દેવાનું.
હા
એ તો મારા મામાને કહ્યું કે હું આપણા ખેતરમાં જોઈશ કરીને બે કલાક કામ કરી આલ્યો, પાળીઓ કાપવાની હોય, પોણી વાળું હોય કલાક બે કલાક.
હાર હાર, કશો હારું હારું, કશો વાંધો નહીં.
અને મેં કીધું જો લુગડો તો પેલો મારવાય તો મારા મામો લે, પણ હું એ લ્યો.
હા
હું કીધું ધોતી પહેરે ને બધું ચિંતા ના કરતા અને ફાઇનલ કરો.
હારું હારું, એ હારું, એ હારું.
પૂછવા જો તો ખાલી
એટલે મેં હોય જીવનલાલ ઓછા સમજાય, તું સમજાવવા જો તો ઈ કણ
સમજાવા નતો જો, મેં કીધું ચોકણ શમ છૂટું લીધું તું, વાત જાણવી પડે.
આમ સોના મોના એ બધી પંચાયત પડી મેલ કે લક્ષ્મી ચોલ્લો કરવા આવશે એટલે કોઈ પહેરી નહીં જવાનું ઘરમાં.
એમને સોડીનો વખત તો ખોવા પેલા છોકરાનો વખત તો પૂછવું પડે.
અલ્યા એ બધો વાંક નહીં હોકવા જવાનો.
તાણ હા ચા પીવો છે તમાર?
બોલ્યા, ચા પીવો તો પી લે, નાસ્તો છે બધો.
ઓ કાઢ હું આવું છું.
પાપડી ચાલાવું કે ગોઠિયા ચાલાવું?
જો કે આજ વાત હારી આવી છે, એમાં તો પાપડી ને ગોઠિયા ને બધું આવી ગયું. આ મોનો કના મોના બાહેરી આવશે પછી શું કરશે? અરે
હું કરવાનું કયો? આ નહીં ગોમ વાળા હંગાત હરખાઈ કે નહીં એકેય બાજુ હરખાઈ નહીં, શું કરવાનું? અને આ જ્યાંનું કોયલ મારી જઈ ને આ મારું ઘર ખરું ને કબૂતરના મારા જેવું ઘર કરીને મેલી છે, હું શું કરવાનું? આ જિંદગીમાં કંટાળી ગયો છે, કંટાળો આવી ગયો છે, કશું હુસતું નહીં. ખોટું કર્યું ગોમનું તે અત્યારે ઉપરથી ભોગવવાનું આવ્યું. નુકસાનમાં નુકસાન કરવા જતા ખરાબ ને નુકસાન નુકસાન આવી જાય છે, શું કરવાનું? જિંદગીથી કંટાળી ગયો છું હું તો. કેમ
કંટાળી ગયો શોમા કાકા, કંટાળી ગયો.
એટલે કેમાં તમે એકલા નહીં કંટાળ્યા, મારા જેટલો તો
પેલા કૂતરા જેવી હાલત થઈ જઈ છે, ના ઘરનો ના ઘાટનો.
મારા જેટલો તો નહીં કંટાળ્યો. એ તો ઘેર બૈરું ના હોય ને તને ખબર પડે.
શોમા કાકા અમુક જ તો વિચાર આવતા છે કે આત્મહત્યા કરીને મરી જવું એવો.
અરે મરી જાવ પણ મરતો ને
આવું ના કરતા, આબરૂ કાઢશો ગમો.
મરી જાવ એવું થાય છે પણ મરતો નહીં ને.
શોમા કાકા આવું બધું તો જો જીવનમાં ખરા ને ચડાવ ઉતાર તો આવતા રહેવાના, બરોબર? સમય બદલાતો રહે, ગળીમાં દુઃખ હોય ને તો ગળીમાં સુખ આવી જાય. પણ હું ગોમથી કંટાળી ગયો છું, શોય બી હવા જેવું મેલ્યું નહીં.
તે મને તને કોણ બેહવા દે હવા?
ગામમાં કોઈ આવો કહેતું નહીં, કલા ઘેર જઈને બેહવાનું, રડી ખરીને આપણે બે જણા વધ્યા છીએ. શું કેવું?
તારું ઘર તો છે ને, તારું ઘર તો તને બેહવા દે ને.
હા, તાર પછી
મારે જો જે આમ ઘરમાં પૈસા
ખાઈને આવતી એવું લાગે છે મક્કા તમારા ઘરમાંથી ગોદરો.
મારા જેવું ઘર થઈ ગયું છે કબૂતરના.
વાત સાચી છે મક્કા, હાલત ખરાબ થઈ ગઈ છે આપણા બેનીએ. કોઈ પાંચ પચીસ રૂપિયા ઉછીના હાલતું નહીં.
શું કરવાનું?
ઉછીના તો ઠીક વાત છે, પણ કોઈ ચાની રકાબી ધરતું નહીં.
આ ધંધો કરે તો ખાલી થઈ ગયા.
શોમા કાકા, હું તો કહું છું અમુક ખરું ને, ગમે તે કોકના કોક આઘું પાછું તો કરવું જ પડશે. ખોટું તો ના કરીએ કોઈ નહીં, પણ સારું તો કરીએ કે ના હોય ને તો સારો ધંધો શોખ નાખી દઈએ બે જણા, એમાંથી આપણું ઘરનું તો ચાલતું રાખ.
ધંધો તો બધોય નાખવો છે મારા, પણ મની પાવર જોવા ને
શોખથી ઉછી પાછીના નહીં થયો એવા, પેલા ગોકળ પાણી નહીં હાલે એવા, મણો પાણી નહીં હાલે એવા.
યાર થોડું હાલું પણ યાર આમ ઘરે પડે થોડી એ મોટ
આપણે શા મફત લેવા છે, પાછા નહીં હાલ દેતા?
વ્યાજ સુધી એમ તો હાલી જ દેવ છું કે મો તો હાલ ધીરે.
તો પછી એમ તો કહું છું તારે, જો નાણા વગરનો નાથીઓ ને નાણે નાથા લાલ.
અરે
હાય શોમા, હે જીવન, આ આમ સરપંચના ઘેર અમુક ક્યાંથી આવે? આય આય જીવન, આય આય બેસ.
ખેમા મારા ઉતાવળ છે, મારા થોડું કામ છે યાર.
અલ્યા જીવન, યા જીવનમાં હમને ઉતાવળ હોય, ભગવાનના ઘેર જવાનું હશે ત્યાં કેમ કોઈને ઉતાવળ નહીં હોતી?
ખેમા પણ આ તો એવી આ તો એવી ઉતાવળ છે ને તે સારું કામ કરવાનું છે.
કેમ કોઈને કશું કહેવા રહેતા નહીં? હા,
તાણે સરપંચના ઘેર જોતો, સરપંચ બધા ભેગા બેઠા, સરપંચના ઘેર જ જોતો તાણે.
એટલે તું સરપંચના ઘેર જોતો?
એટલે હું સારું કામ કરો
અલ્યા ના, એ જીવન, એ તારા સરપંચ નો છત્રી નો ઓકળો તો તું સરપંચના ઘેર કેમ જોતો?
આમાં બેતાલી નો કરીને મેલ દીધો, છત્રી બત્રી બધું ભૂલી જવાનું.
એવું પર બેતાલી નો થઈ ગયો.
તાણે એમને નહીં થતો, કોકનું સારું કરે ને તાણે થાય કોક ઓખડો.
એટલે જીવન ચમ સરપંચના ઘેર જોતો?
એ તો કોમ હતું થોડું એટલે.
મા કાકા, અરે કે છે કદાચ સારું કરવાનું છે ને સરપંચના ઘેર કરવાનું છે, કોઈ ખબર પડતી નહીં.
હા કોઈ ધંધો જ નહીં કરતા કે?
નક્કી ના રખાય, ઈવાના મોરી મેળ આવે ને તો આપણો ગોઠવી દઈએ.
એ જીવન હવે તો ધંધો કરતા તો અમારો ભાગ કરજે હો, અમે
વાત કટાવો.
ના ના ના, આમાં સોમલા જો હું ધંધોય કશું નહીં કરવાનો ખેમલા જો,
હાલશું. અરે
હા
અને હા ને ગામમાં બધું સારું જ કરવાનું છે, ખોટું કરવાનું બધું છોડી દીધું.
જીવન, અમે છોડી દીધું, કદી એ નહીં કરવાનું કોઈ.
તે અમે આ મો તો કે ખોટું તો કરવું જ નહીં.
શું સારું કરવાનું છે?
કેટલું નુકસાન આવ્યું કે ના આવ્યું?
ના ના, એ તો ભોણાને સરપંચને બધા વાત કરી રહ્યા છું, કીધું સારું કરવું છે આપણે, કોઈનું ખોટું નહીં કરવું.
અમુક ભોળા
મારે સારું કરવું છે પણ નહીં પૈસા.
ના, આમાં પૈસાની જરૂર નહીં, સંબંધની.
ભોળાને સરપંચને બધાને વાત કરી. હું વાત કરી રહ્યો જીવન?
એ તો ખેમા બસે લ્યો, આમ અત્યારે કહી દો તો પછી શી ખબર નહીં પડે તમને.
એમ નહીં કેવું જીવન, તું કી તો અમને થોડી ઘણી ધોખનારા મનમાં કે ના જીવન હાર્યું કોમ સારું કરે.
ના ના ખેમા, ના ના, ગામમાં સારું થશે ને એટલે દેખાશે, અને દેખાશે ને એટલે તમે જોશો કે નહીં જુઓ.
મંદિર બનાવવાનું છે ગામમાં, ઉનાળો ચાલુ થાય છે, કોઈ લગ્નમાં પૈસા જ નહીં હાલવાના ને.
એ તો લગનમાં પૈસા આલવા પડે, લગન એ કરવા પડે ને વિવાહમાં જવું એ પડે, કંકુતરી એ છપાવવી પડે, કોકનું હગું એ કરાવવા જવું પડે. વાત કરી સીધી.
પણ જીવણિયા હું સારું કરવા છે એમ તો કે
પણ કે ખેમા, અમુક તો ખુશમાં જ રહેવાનું, સારું કામ કરવાનું છે, કોઈનું ખોટું નહીં કરવાનું.
વાત સાચી છે, અમારે નહીં કરવાનું, પણ કહેતો તો જા.
તું
ના ખેમા, કોઈને નહીં કહેવાનું તો સારું કામ થાય ને એટલે દેખાશે.
તું ખુશ મોરીએ પણ અમે દુઃખમાં રહો કે
દુઃખમાં છીએ કે શુમા કાકા આયરો કે છે સરપંચના ઘેર સારું કરવાનું છે, ભોણિયાનું મોમાનું બધાનું સારું કરવાનું છે.
ઘર તો નહીં બનાવતા કે નવું?
શુમા કાકા ઓનું નક્કી ના રખાય, પેલો સરપંચ છે.
હા,
ઓવર મને ગમે ત્યાં ખાલું વાલી ઘર કઈ ના ખાવે એવો છે. હું તો કહું છું જ્યાર સુધી આ હું વાત નહીં વાપરું હું સારું કરવા છે ત્યાર સુધી મારા પેટમાં દુખાવો બંધ નહીં થાય.
અરે ખુશમાં, અરે ખુશમાં છે તે કોક તો સ.
શુમાકા ઘણું સમજાયો ઘણું સમજાયો, પણ કહેતો નહીં કે આ વસ્તુ સારું કરવાનું છે.
સરપંચ નહીં જવું?
હા એ વાત સાચી કરી, મને નહીં કીધું પણ સરપંચને તો કહી દે કે એટલે હળો ગમે તે કરીને આપણે વાત કઢાઈ લઈએ.
હા, બોલો ઘર વાગતો આવું.
અમે મોય સા હું બાયણું વાખવા વાળી તો થઈ પડી મેં લખ ખુલ્લું. છેવટનો કૂતરો તો આવશે કે કોઈ નહીં આવતું એની જગ્યાએ. શોમા કાકા ગમે તે થઈ જાય પણ એક જ વસ્તુ નક્કી રાખવાનું, ગમે તે થઈ જાય પણ સરપંચ પાસેથી એક જ લક્ષ્ય રાખવાનું કે પેલું હું સારું કરવાનું છે એ રે વાત છે એમ કરીને કઢાવવાની.
હા, જોણવું તો પડશે.
હું કીધું નહીં કોઈ સારો ધંધો કરતા હોય ને તો એવાના મોરી આપણે ટેકાઈ દઈએ વેચવા પૈસા લાવીને નકાઈ ના ખરા ને ઓમાંય આપણા જીવન મેળ નહીં આવતો, એટલે જીવન અંગાથી જ સેટિંગ પાડ્યું લાગે છે.
એમ તો એમ એમ કરી હોત તો ચાલે. એમાં ધંધો તો કરવો છે, વેચવા પૈસા તો લાવું.
પણ એક વાત ધંધો તો જાણી લઈએ, અમે એવાનો ધંધો હોય ને એ શોય પાછો ના પડે બજારમાં, એવો ધંધો હોય પાછો.
હા, એ વાત સાચી કરી. હા,
ખાલી એક વાત જાણી લ્યો.
ભોળા, તારી મમ્મીને સમજાઈ દેજે પાછો. હો, પાણી ભરવા જાય ને તો લોકોને વાતો કરી દે છે.
નહીં કરે કીધું છે, તમે એની ચિંતા કરશો નહીં. નહીં કીધું કીધું મથીન મેળ આવ્યો છે મામી, વાત કોઈને કરવાની નહીં.
હજી શું મેં આવ્યો છે? હજી તો ખાલી જીવન વાત લઈને આવ્યો છે.
આ તો નહીં ફાઇનલ થઈ જાય તો
અલે આ ફાઇનલ હજી થયું નહીં, થહ તાણે કે
બોલશો નહીં, બોલશો નહીં,
જોયું ને
બોલશો.
કોઈ એ વાત ઉપર કશું કહેતો નહીં.
હા હા સરપંચ ફાઇનલ થઈ જ જશે, કમ્પ્લીટ ફાઇનલ થઈ જશે,
હવારે ઈંડા ઉતારવાના છે આપણો.
કોમ થઈ જાય તમારું જે છે.
ચિંતા કરવાની કોઈ જરૂર નહીં.
એમાં ઈંડા ઉતારવા આવતા તો કોમ થઈ જાય હવારે કાલે.
આગળ જો બસ ભગવાન માતાજીની દયાથી અમે કશું કરવું નહીં, બસ જીવનમાં સારું જ કરવું છે. કેવું છે મા કાકા?
તે હવારે ઈંડા ઉતારવા આવો, અમારું કોમ થઈ જાય.
મારે સારું જ કરવું.
અરે પોણા તું તો ઈંડા ઉતારા કે ઈંડા ઉતારવા આવશે, બીજું તો હું
તાણે આ એની વાતો કરે છે, કીધું કાલે એટલું કોમ થઈ જાય ને તો સારું.
ના ના હાલ કોક કહેતા છે ફાઇનલ થઈ જાય.
ખેમા,
અલ્યા ઈંડા ઉતારવાનું મારી મમ્મી બુઓ પાડે છે.
અરે ખેમા, સરપંચ ને ખરા ને કોક સારું કરીશ, સમાચાર હોપરે થોડા.
હા જીવન કહેતો હતો ઓહો કે કોક સારું કર્યું છે, અમારામાં ખરું ને સારું જ કરવું છે બસ.
હા, અમે તો કેમના જિંદગીથી ખરા ને સારું જ કરીએ છીએ, એટલે જે સારું ના કરતા હોય ને એને જ ખોટું લાગે છે.
ના ના સરપંચ, અમે તમે જેવું કરશો ને એવું અમે કરશું.
પણ
અમારે સારું જ કરવું છે બધું ભાઈ.
અમે કર
પણ અમે તો હાલ તો કોઈ સારું કરવાના નહીં.
જીવણીઓ કહેતો તો ને હાલ ભેગો થયો ને હવે.
ખુશમો ને ખુશમો જ્યો.
ઓહો, એ તો જીવન ખરો ને, એ તો વાત કરી બે વાર પહેલો નહીં છે લે.
હા, ધંધો કરો છો કોઈ?
ધંધો નહીં કરતા જીવન ખરો ને ગોમ જમાડવા કેતો તો.
હા, અમે એને ખાવાના હો હસન ચોથી લાઈન ગોમ જમાડતો છે,
એટલે સરપંચ જીવન યોગ તમે
અલે જીવણીઓ કેતો તો, મું કીધું જીવન તારી વાત તો સાચી કે તું સારું કરવા કીધું, પણ આપણા ગામમાં શું ઠેકવાનું છે?
તેમાં
બુદ્ધિ વગરનો નહીં. એને કહી દીધું હોત કે મારા ગોમ જમાડવાનું છે તો પચીસ હજાર રૂપિયા શોમો કાકો હાલોત, પચીસ હજાર હું ના હાલોત. ના કીધું આવું અમન કયો
અમે તમાર જેવા બધા ગામમાં સમજુ તો કે
કેમાં તમાર જેવા
ટેકો કરો, બીજું તો હું કરો. હા,
ઓ
તમાર જેવા પચીસ પચીસ હજાર આલે, પણ બીજા બસો આલીનું પારું શું લેવાનું?
એટલે ગોમ જ જમાડવાની વાત હતી.
અલે આ તો ખાલી હજી વાતો જ કરીશ, કોઈ નક્કી નહીં કરી દીધું કે ગોમ જમાડી દઈએ એવું.
આખા ગોમમાં ફૂંકા સંધાન કીધા સારું જ કરવું છે.
આમાં એના મોઢા કદી વાત ટકી છે? એના પેટમાં કદી વાત ટકી છે?
હા, એ વાત તો સાચી છે.
એ આખા ગામનું પેપર હ.
એક નંબર પેપર જેવો છે, એને વાતમાં કશું લીધા
એનું
આ તો
જેવું નહીં.
નાટક ઓલી
સારું કીધું મેં હમણાં તારીખ નક્કી કરી દીધી હોત તો શું લેવાનું લ્યા?
શેઠ જિલ્લા પોકી દો તાખા.
તાણે પછી ઠેકોણા વગરનું કામકાજ છે ને આખા ગામમાં ફૂંચી માર્યું. હજી તો વાય કશું વાયું નહીં.
આ તો
નક્કી નહીં થયું કેમ આવે કણ
આ મન કીધું એટલે કીધું લાવવાના આવે તો સરપંચને પૂછતા આવીએ.
અને ગમે તે સારું સરપંચ કરો ને તો અમને કહી દેવાનું કે અમારા હાથે થોડું સારું થાય કે નહીં.
હે,
કેમાં
ટેકો કરશો અમે?
એટલે આટલું બધું સુધરી છે ને ના જ્યાં.
તમે મળ્યા તા ને
હા,
પચીસ પચીસ હજાર આલવા નાખી છે.
તાણે
આમ તો કાકરાના મોઢા કદી રોમનું નામ સાંભળ્યું નહીં.
અમુક કાયમ રોમ જ આવશે.
કંટાળે છીએ અમુક, કંટાળી જાય ખરાબ કરી કરીને, એટલે કીધું કેમાં કીધું સારું કરીએ.
કોક કરીને પાપ દો હોય તો સારું કર.
ઘણો પાપ કર્યો છે એમાં પચીસ પચીસ હજાર આલે છે.
આ પેલા નરકમાં જતા હોય એની જગ્યાએ સ્વર્ગમાં થોડી ઘણી જગ્યા મળી જાય ખૂણામાં.
તમે જાતે સમજીને જો આવું કરવા માંડો ને તો ખેમા, તો અત્યારે દુનિયા કેટલા પોકટ લે.
સરપંચ ભણો બે જણા સાચું કે છો? જીવણીઓ કહેતો તો કે ભોળાને બેવાને કીધું, ભોળા સાચી વાત છે.
એટલે કોઈ હું ઢોલ વગાડીને કહું ખબર નહીં પડતી.
આ હાલ તો કીધું ખેમા, અને અમે કીધું કાલ અમારો
એટલે તમારે કૂચવા માંડ્યું છે.
કશું લે.
નહીં ખુશ,
સારું થાય તો તમને શી ખબર નહીં પડે તો પછી તાણે એટલે
હા થા થા
કાલે પછી
સારું નહીં ગમતું.
અમે ખુશ છીએ.
એની વાતમાં કશું લેવાનું નહીં.
એ આ તા મોઢા બોલ, પેલા
અમે કેટલું હવાનું
તારે હસી હસી મોઢું થાચી ગયું.
મનારીના મોઢા જેવું મોઢું કઈ નાખી તાને.
કશું નહીં. પેલો ખરો ને એક નંબરનો ફૂંકણ છે, ગામમાં થૂક ઉડાડે છે. હજી તો કે જમણ વાળો કરવાનો છે ને એની તારીખે ગામમાં લીધી નહીં. આ લુચ્ચો છે, એના વાદે પચીસ
આમ જીવણી
અરે પૂછા ના રહેતા પાછા, હજી કોઈ નક્કી નહીં જમવાનું, નકર ત્રણ
રૂપિયા જો
આમ જીવણીઓ ગોમ
દાડા પહેલા
આ
જમારે એવી તાકાત થઈ
પૂછ્યા રહો.
લોકોનો મેળો હબળવો પડે.
નહીં, સા તાકાત ને
હું તો પચીસ હજાર તો શોય રે, પણ પચીસ પૈસા નહીં આલું જીવણીઓ ગોમ જમાડતો છે તો.
ઓકાત જ નહીં ની ગોમ જમાડવાની.
શોમા કાકા, આ જોવા કે આ જોવા કે ટસકે લડતા હતા, તારે એક મોટા બેહવા માંડ્યા છે.
આ જોક
કેટલા ચોર માણસ છે.
હજી તો કાલ લડે છીએ અને આજે બેહી ગયા.
હા ભૂલી ગયો તમારો ભાઈ આર્યો કુટુંબી. અને કડવો વેલો હોય ને શોમાકા, એને કડવું કારેંગળું જ આવે, કોઈ દાડ મેઠું ના આવે.
આ જીવન યાર રવા સાપરું હરખું નહીં અને વળી ગોમ જમાડવાની વાત કર.
હવે ગોમ જમાડવા જોવો જ ને તો વટકુડો પડત પેલો પડત તો પછી હું કોઈ પચીસ હજાર રૂપિયા ટેકો પર કશું રૂપિયો ના આલું.
ઈનો પર તન મોહનો આલુ.
વાત કરો છો તે.
તું કેતો તું કેતો તો કે સમો કાકો આલી દે.
અને ગોમમાં લોક વાતો કરે કે જીવનલાલ ને ગોમ જમાડ્યું. લુચ્ચો એને રવાનો ઠેકોણો નહીં, ભીખ માજી ખોજે પાછો ગોમ જમાડવા નીકળી પડ્યા છે.
જોકા તે ખાલી ઈકન હોભરતા મેં કીધું તું રૂપિયો એ ના લો રૂપિયો હું તો.
ના ના, એનો શંક કરશો જ નહીં, એનો શંક કરશો નહીં એટલે ભિખારી થવા દાડા આવશે.
જોયું ભણા, ગામમાં કાકરા ફરતા થઈ ગયા ને.
આ પેલો જીવન નીકળ્યો છે કે એટલે આ બાળી જાય છે ગમે ચોર, એટલે પાછા છેડી છેડી મેક મેક આયા છે.
બીજું કોઈ નહીં, પેલા જીવણીએ ખાલી એમ કીધું છે કે સારું કરવા જાય. એમાં તો જોઈએ કેટલું કુચા હા શેઠ વાય સુધી પૂછવા આયા, ખમણું નહીં એમાં તો.
એટલે ખબર પડે કે વાત હું હતી, વાત લેવા આયા છે. અરે તમારે ખબર નહીં આ બેની.
તેવું પાછા મેઠું મેઠું પેલા પોપટ જેવું બોલતા હતા બે જણ.
આ ઈવાની જિંદગીમાં કદી પાંચસો રૂપિયા વાપર્યા નહીં કે પચીસ પચીસ હજાર રૂપિયા લે.
પચીસ રૂપિયા ખીચામ નહીં, પચીસ હજારની વાતો કરું છું.
કદી આ કાઢ્યા છે? કદી કાઢ્યા છે ગીધામાંની?
અને ગામમાં તો ગમે તે સારું થાય, વાં તો કદી નહીં ગમતું, મને શી ખબર નહીં.
આ લોકોના ગીધો ફેદી રે હું આલુ એકણ આઈને આને વાતો કરવાની મોટી મોટી.
ના પણ આપણે જીવણિયાન બરોબર કાઠો કરવો પડે કે વાત ફૂટવી ના જોવે.
ઓવન પાછો જીવનનું નક્કી નહીં આખા ગામમાં.
નકર જો પેલા પેલા જો ઢોલ વાગી ગયો ને તો આપણી આબરૂ જઈ. આપણા ગામમાં બે જણાની વાર રાખવાની છે, એક જીવણિયાની કે વાત કોઈને કઈ ના દે, અને એક બીજું કોણ તને ખબર છે?
કોણ કહી દે
તારી મમ્મી. મને ખબર છે એના પેટમાં વાત નહીં ટકતી લે.
એ વાત સાચી છે.
જેમ પેલા કોહીની ઈરાની વાર રાખીએ ને એમ આ બે જણાની આપણે વાર રાખવી પડશે.
પવન તમે કહી દો દબાઈ કે કહેતો ના પાછો કોઈને કે પેલા પેલા
નકર ગામમાં પાણી ભરવા જશે ને તો પેલી શેવલીને બધાને કઈ નાખશે. અરે
પવન નક્કી નહીં, વાતે વળી તો કે મારે પણિયાન ફાઇનલ કરવા તો હગું પાછું ચેટ આવેલું પેડાવ.
ઓહો, અરે ફૂંચી મેલા ને તો આપણી આબરૂ કાઢા હતો.
કારણ હજી તો પેલો જીવણીઓ વાત જ લાવ્યો હતો. અને જીવણિયા તમે કહી દો દબાઈ
અરે જીવણિયાન તો હું એવો કાઠો કર્યો ને કોઈ કૂટી નાખશે ને તો એ મોઢેથી બોલા નહીં. અરે
ઓ પાછા નકર ચેટ આવેલું પેડાઈ જહ.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.